ભગવાને તમને લોકોને દીકરી દીધી હોય તો મારી આપને પ્રાર્થના છે દીકરીને બહુ પ્યાર કરજો પેટ ભરીને પ્યાર કરજો દીકરીને તમામ જીદ પૂરી કરજો દીકરીને જેટલું દેવા એટલું સુખ તમે તમારા પિયર ની માલિકો આપજો માથે દીકરી ના માથે દીકરા માટે બે વાર ઓછો હાથ ફેરવજો પણ આ નિયાણી ઉપર બે વાર વધારે હાથ ફેરવજો કારણ કે દીકરીને ખબર નથી હું એટલા માટે તમને દીકરીને પ્યાર કરવાનો કહું છું કારણ કે પુરુષ તો જન્મે તો એનું સ્મશાન નક્કી છે કે ક્યાં છે ન્યાજ એને દેવા દેવાય પણ દીકરીઓનું તો જન્મ સ્થાન નક્કી છે પણ દીકરીઓના તો મહાન નક્કી નથી કે એ જન્મી ક્યાં ને એને અગ્નિદા ક્યાં દેવાવાનો છે દીકરીઓની જિંદગીમાં કેટલી પલી કેટલી પડી એનો બાપ એમ કે દીકરી આ પાડે જેમ દૂધમાં સાકર બળે એમ ભળી જાય અને સખત એક જ વિચાર કરે મારા બાપ આબરૂ હાંચવાની છે મારા બાપની ઇજ્જત હાંચવાની છે સહન કરતી જાય સહન કરે એનું નામ દીકરી આપણા ઘરમાં દીવો કરે એનું નામ દીકરો પણ કોકના કુટુંબની માલિકો જઈને દીવા કરે એનું નામ દીકરી છે એટલું યાદ રાખજો એવી દીકરીને કોઈ મહેરબાની કરીને પાણો નહીં કેતા એવી દીકરીને મહેરબાની કરી કોઈ પથરો નહીં કેતા એવી દીકરીને મહેરબાની કરી અને કોઈ સર્પ નો ભારો નહીં કેતા તમારે ઘેરે લક્ષ્મી પધારે અને જો તમે લક્ષ્મી ની સામું મોઢું ફેરવશો તો જિંદગીની માલિકો દી સુખી નહીં થાવ એટલું યાદ રાખજો અરે તમારી દીકરીઓ તમ તો એના નસીબ લઈને આવે છે ભગવાન પેલા ખોળે મારી વહુને દીકરી દેજે હે સાસુઓ તમને પ્રાર્થના છે આવી ભગવાનને પ્રાર્થના કરજો અને વહુની સામે પ્રાર્થના કરજો બેટા તારા પેલા ખોળે તને દીકરી આવે પછી જોજો દીકરી નહીં આવે દીકરો જ આવશે શું કામ जे मागो ई परमात्मा नी पाहे नथी मळतो आ नी मालिको रेटलू याद रखजो <स्थाथ> कौन कहे छे दीकरी छे साप नो भारो कौन कहे छे के दीकरी छे साप नो भारो अरे हमें तो कही छी के आ बधी दीकरीओ तो छे तुलसी नो क्यारो कौन कहे छे दीकरी छे साप नो भारो दीकरी तो तुलसी नो क्यारो छे રાવણ ને જો એક દીકરી હોત ને તો સીતાજી નું હરણ ન થયું હોત અને દશરફ ને એક દીકરી હોત તો રામ ને વનવાસ ન થયો હોત તુલસી રામાયણ કારણ ચિત્ર કુછ અલગ હોતા દીકરી માંગજો